બારડોલીના કડોદ ગામના પર્વતારોહક પિતા પુત્રી નેપાળમાં ગુમ થયા. જિગ્નેશભાઈ ભંડારી પોતાની પુત્રી પ્રિયાંશી સાથે નેપાળ ફરવા ગયા હતા, જ્યાં દીકરીના દુર્ગમ પહાડી વિસ્તારોમાં ટ્રેકિંગના સપનાને સાકાર જિગ્નેશભાઈ પુત્રી સાથે નેપાળ અન્નપૂર્ણા ત્રણ તરફ ગયા, જ્યાં ગુમ થતા આજ દિન સુધી પિતા પુત્રીની કોઈ ભાળ નથી મળી. પિતા પુત્રી ગુમ થતા પરિવારજનો ચિંતિત બન્યા છે. પરિવારના જણાવ્યા મુજબ જિગ્નેશભાઈએ પત્ની સાથે વાત કરતા એકત્રીસ ઓક્ટોબરે પરત આવવાની વાત કરી હતી, પરંતુ હિમવર્ષાને લીધે અન્નપૂર્ણા ત્રણ તરફ જવાનો માર્ગ બંધ થતા પિતા પુત્રીનો કોઈ સંપર્ક નથી થયો. પિતા પુત્રીની કોઈ ભાળ ન મળતા પરિવારજનોએ સરકાર પાસે મદદની ગુહાર લગાવી. નેપાળમાં ભારતીય એમ્બેસીએ સ્થાનિકોની મદદથી ગુમ પિતા પુત્રીને શોધવાના પ્રયત્ન હાથ ધર્યા છે.
એકવીસમી ઓક્ટોબરે મારી એમની સાથે છેલ્લી વાત થઈ અને એમણે મને કહ્યું કે હવે અમે ઉપર જતા છે, દસ બાર દિવસ રહીને અમે આવીએ, એવું કહ્યું. અને પછી કે અમે હવે જઈએ છે, ફસાઈ ગયા છે ને હવે, કારણ કે દસ દિવસનું કહીને ગયેલા હતા અને આજે તો આઠ તારીખ થઈ ગઈ.